ઓ ભારત માતાની ભારત માતાની સેવાની સેવાને સન્માન માટે સન્માન માટે સંકલ્પ લઉં છું કે સંમાન લઉં છું કે મારા મારા રોજિંદા જીવનમાં રોજિંદા જીવનમાં વધુમાં વધુ વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ ઉપયોગ કરીશ અને અને આયાતી વસ્તુઓની બદલે આ

સામાજિક જીવનમાં સ્વદેશી સ્વદેશી અને ઉપયોગ કરીશ ઉપયોગ કરી at me, that's me.